સુરતથી દુબઈ: એક ચમકતું સફરનામું. સવારની શાંતિમાં પણ એક અવાજ હતો. લોટ વણતી મા, શાક કાપતા પિતા અને એ બધાની વચ્ચે પોતાની પથારી ગોઠવી રહેલો ચિરેન. સુરતના એક ખૂણે આવેલ મોતીનગરનો આ ઘરડો ખૂણો, જ્યાં સપનાઓ ઊગે છે, પણ એના પાંદડાં હાથ ધરવા પહેલાં જીવનની ધૂળમાં વીંટી જતા હોય છે. ચિરેન નાની ઉંમરે સમજાઈ ગયું હતું કે સપનાઓ જોવામાં કોઈ ખર્ચો નથી, પણ એના પૂરા કરવા મહેનત અને ધીરજની મૂડી લાગે છે. ઘરેણાંવાળું ઘર ન હતું. નાના બારણાં, અડધો છત અને પલંગના ખૂણામાં પડેલું પાણી. એ ઘર તેનું ઉછેર હતું. પણ મનમાં હતું દુબઈનું સપનાનું શહેર. ચિરેનના પિતાએ ક્યારેય સપનાનું શહેર નહીં જોયું. તેમનો દિવસ દૂધ વહેંચવામાં જતા. મા ઘરની બાઈ તરીકે મકાનોમાં સાફ-સફાઈ કરતી. પરંતુ ચિરેન એને અંદરથી એવું લાગતું કે એની દુનિયા બહુ મોટી છે. એ કમ્પ્યુટર શીખવા જાય તો રસ્તામાં જૂના મોબાઈલ રિપેર કરતા જોઈ લેતો. યુટ્યુબ પર દુબઈમાં નોકરી કેવી રીતે મળે તે શોધતો. ચિરેન એકલા વિચારી રહેલો, "જિંદગી આમ તો ઘણા ઓરઘામાં જાય છે, પણ હું એવું નથી જીવવાનો. હું કોઈ દિવસ માત્ર સો રૂપિયા દિવસની નોકરી નહીં કરું. દુબઈ જઈશ, મારી નવી ઓળખ ઊભી કરવી છે." એ શબ્દો નવા ન હતા, પણ આ વખતે એની આંખોમાં વાત હતી. વાંચવાનું શોખીન હતો, નકામું ન હતું. સ્કૂલ ભલે દસમા છોડ્યું હોય, પણ રોજ રાત્રે મોબાઈલની સ્ક્રીન નીચેથી કંટાળો ન આવતો, ઉત્સાહ આવતો હતો. પૈસા બચાવવાના પ્રયત્નો શરૂ થાય છે. ગરમ નાસ્તો બંધ કરે છે. ભણવાની ફી માટે પોતાના કપડાં વેચી નાખે છે. એક દિવસ ભાઈના જૂના પેન્ટમાંથી પણ પૈસા મળ્યા. જીવન જેટલું તંગ હોય, એટલું એને ખેંચી લેતો હતો. સૂર્ય ઊગતો હતો અને સુરતનું આ ગરીબ ઘર એક ચમકતો સપનો જોઈ રહ્યો હતો. પોતાનો થેલો લેતો છે. મા પાપડી લપેટી આપે છે. પિતા કહે છે, "બેટા, હમણાં ભલે તું જઈ રહ્યો છે, પણ તું જ્યાં જશે એ ઘર તમારું જ હશે." મુંબઈ એરપોર્ટનું દ્રશ્ય. ચિરેન પહેલીવાર વિમાનમાં બેસે છે. વિમાન ઉડે છે. સુરત નાનું બને છે. કેમેરો ધીમે ધીમે અવકાશ તરફ જવાનો ભાવ આપે છે. સફર તો હવે શરૂ થઈ છે. ઘરમાંથી વિમાન સુધીનો જલસો તો માત્ર પહેલો પથ્થર હતો. હવે જોવાનું છે કે આ ગુજરાતી દીકરો દુબઈના ખંડેરોમાં પોતાનું મકાન કેવી રીતે ઊભું કરે છે. દુબઈ: સપનાનું નગર કે કઠિન પરીક્ષા? વિમાનના દરવાજા ખુલે છે. સામે દુબઈના ઊંચા ટાવરો, ઝગમગ કરતી લાઈટો અને ગરજતા એરપોર્ટના અવાજ વચ્ચે ચિરેનનું દિલ ધબકે છે. જીવનમાં પહેલીવાર એ વિદેશી જમીન પર પગ મૂકે છે. એ જમીન કે જેના ફોટા તેણે મોબાઈલ પર જોઈને સપના જોયા હતા. ચિરેન એરપોર્ટ પરથી નીકળી રહ્યો છે. આંખોમાં નવાઈ અને આશ્ચર્ય. બાજુમાં તાજા ફૂલો, અલગ ભાષા બોલતા લોકો, કાચના ભવ્ય બિલ્ડિંગ્સ. એરપોર્ટ પરથી એની રાહ જોતો હતો એક એજન્ટ, જે વિસાની સાથે રોજગારીની પણ ખાતરી આપતો હતો. ચિરેનને લઈ જાય છે એક મજબૂત કાચના ઓફિસ કેમેરા તરફ. એ વિચારતો હતો, હવે એ ક્લાર્ક તરીકે ઓફિસમાં કામ કરશે. પણ યથાર્થ ત્રાટક્યો. એજન્ટ, ઠંડા અવાજે, "તારું કામ આજેથી શરૂ થાય છે. મજૂર તરીકે. સાઇટ પર જવું પડશે. તડકો તપતો, સિમેન્ટ, પથ્થર. તૈયાર છે ને?" અલ્પેશ દંગ રહીને, "પણ મેં તો ઓફિસનું કહ્યું હતું, એ વાત ક્યાં ગઈ સાહેબ?" એજન્ટ, હસીને, "સપનાના શહેરમાં બધું એમ ન મળે બેટા. અહીં કામ માટે તૂટવું પડે છે." ચિરેનને દુબઈનો પહેલો પાઠ મળ્યો: વિજ્ઞાન નહીં, વિમુખતા. એ દિવસે એ માણસ થયો એ યાદ રાખી લે છે, અહીં કોઈ પણ ઊંચાઈ પર પહોંચવા માટે પતંગની જેમ પાંખ ફફડાવવી પડે છે. એક વાસ્યું રૂમ, એક ચપટી ઘાસ, એમાં પણ મનના પ્રશ્નો વધુ: શું એ પાછો જઈ જાય? શું એ પૂરું કરતો સપનાનું શહેર માત્ર આ કામ માટે આવ્યો છે? ચિરેન ખૂણામાં બેઠો હતો. મારો રસ્તો ભલે ખોટો લાગતો હોય, પણ મારો ઈરાદો સાચો છે. હું અહીંથી ઊંચું ઉડીને જ રહીશ. એણે શીખી લીધું હતું કે અહીં કોઈ તરફેણ નથી. દરેક દિવસ છે એક સંઘર્ષ. અને એ સંઘર્ષના વચ્ચે પણ એ ન ભૂલ્યો પોતાનું ધ્યેય. રાત્રે કામ પરથી ફાવીને એ પાર્ટ-ટાઈમ મોબાઈલ રિપેર શીખે છે. ટ્યુટોરિયલ જોઈને પોર્ટ્સ ખોલે છે. તાંબાની વાયરથી ભવિષ્ય વણી લે છે. એક દિવસ એવું પણ આવ્યું કે એ બીમાર પડી ગયો. તાવમાં પણ સાઇટ પર ગયો, કેમ કે જાણતો હતો, એક દિવસ નહીં ગયો તો પગાર કપાઈ જશે. એ દિવસે શરીર તૂટી ગયું, પણ આત્મા ઊંચો રહ્યો. આ દુબઈ હતું, જ્યાં સપનાઓ ઊંડા ખાડામાંથી ચડીને આવે છે, જ્યાં દરેક ભાઈ શખ્સ પોતાનું નસીબ પોતાના હાથથી લખે છે. આખરે પોતે બનાવેલા એક ફોન રિપેર થયા પછી ગ્રાહક ખુશ થાય છે. પેલા દુકાનદાર કહે છે, "ભાઈ, તું અહીં મારા સાથે કામ કર, તારી કુશળતા છે." એ પ્રથમ વિજય હતો. દુબઈએ તેને રોજગારી નહીં આપી હતી, પણ તક આપી હતી. હવે યુદ્ધ શરૂ થયું હતું. નસીબ વિરુદ્ધ, લોકો વિરુદ્ધ, સંજોગો વિરુદ્ધ. પણ એક આત્મા સતત જાગતો હતો: ચિરેન.
સપનાની શરૂઆત પસીના પરથી સુવર્ણ સુધી. દુબઈની ભૂખ્યા રેતી વચ્ચે હવે ચિરેને પોતાનું એક નાનું ભવિષ્ય બાંધવાનું શરૂ કર્યું હતું. સવારે મજૂરી, સાંજે મોબાઈલ રિપેરિંગ, આખી રાત દુખાવો, પણ આંખોમાં એક અગ્નિ હતી, એક આશા હતી. ચિરેન સવારે સાઇટ પર હંમેશા સમયસર પહોંચી જાય છે. સાંજે રિપેર દુકાનમાં મોબાઈલ ખોલે છે, ફોન ફિટ કરે છે. એક દિવસ દુકાનના માલિકે કહ્યું, "ચિરેનભાઈ, લોકો તારી કામગીરીની વાત કરે છે. તું ચાહે તો અહીં રાતના બદલે આખો દિવસ કામ કર, પગાર વધારી દઈશ." ચિરેન: "મને પણ હવે એ જ લાગતું હતું સાહેબ. જ્યાં ઓળખ મળે ત્યાં રહેવું સારું." એ દિવસથી ચિરેને સાઇટનું કામ છોડી દીધું અને ચાલુ કર્યું ફુલ ટાઈમ રિપેરિંગ. હવે એનો દર દિવસે વિકાસ થતો જાય છે. ચિરેન એક બાદ એક મોબાઈલ રિપેર કરે છે. ગ્રાહકો હસે છે. થોડા દિવસ પછી પોતાની પેઠે નવી ટૂલ્સ ખરીદે છે. એક સામાન્ય યુવક, જેમણે ન તો એમબીએ કર્યું છે, ન તો અમીર પિતાની છત્રછાયા, પણ પાસે હતું શ્રદ્ધા, સંઘર્ષ અને સાહસ. ચિરેન એ જ જૂના રૂમમાંથી નવો રૂમ ભાડે લે છે, જ્યાં પોતાનું કાળમાટ નહીં, જિંદગી ઊગે છે. ઘરે ફોન કરે છે, મા પૂછે છે, "બેટા, તું કેમ છે?" ચિરેન: "હવે થોડું સારું છે મા. તું ભલે રોટલી બનાવે, પણ મને એમ લાગે છે હું હવે સાચે કમાઈ રહ્યો છું." જ્યાં સુખ ઊંડા દરિયામાં છુપાયેલું છે, ત્યાં સુધી પહોંચવા માટે એક જહાજ નહીં, એક માછલીની જેમ તરવું પડે છે. ચિરેને પણ તરવાનું શીખી લીધું હતું. ચિરેન પહેલીવાર બ્રાન્ડેડ શર્ટ પહેરે છે. બાજુમાં ભિન્ન ભાષાના લોકો સાથે હસી-હસીને વાત કરે છે. આખરે એક દિવસ, એક વિદેશી ગ્રાહકે કહ્યું, "You fix very well. Can you open your own shop? I will help you." એણે અજાણી ભૂમિમાં પહેલો સહારો આપ્યો. તેણે કહ્યું, "ચિરેન, હું દુકાન ખોલીશ. મને એ દુકાન નહીં, મારું સપનાનું દરવાજું હશે." હાથમાં નારિયેળ અને નવું sign board: "Shri Mobile Repair, Managed by Chiren." ચિરેને દુબઈની રેતી પર પોતાનું નામ લખ્યું. અને એ નામ વરસાદના પાણીમાં પલળી ગયું નહીં, કારણ કે એ લખ્યું હતું પસીનાથી. હવે ચિરેન દુકાનનો માલિક છે, પણ ખરું યાત્રા હજુ બાકી છે. કુટુંબ માટે ઘરમાં પૈસા મોકલવા, બહેન માટે લગ્ન માટે બચત અને બીજી મોટી કામયાબીઓ માટે ધબકતું દિલ. આશા અને અભાવ વચ્ચે દુબઈની રાતો અને ઘરની યાદો. દુકાન ચાલતી હતી. રોજના નવા ફોન, નવા ગ્રાહકો, પણ રોજનું એક જ પ્રશ્ન: શું બધું પૂરતું છે? કેમ કે જે માણસે ઘરની દિશામાં વિખરેલા સપના જોયા હોય, એને પૈસા પૂરતા લાગતા નથી, લાગણી જોઈએ.
ચિરેન રાત્રે દુકાન બંધ કરે છે. દુકાનની સામે જ ઊભો રહી જાય છે. હાથમાં મોબાઈલ, મા-બાપની ફોટો જોવે છે. એક સાંજ, એણે મા સાથે વિડિયો કોલ કર્યો. મા: ચિરેન, તું કેમ છે બેટા? તારી દુકાન કેવી ચાલે છે? ચિરેન: મા, તારી દુઆ છે, બધું સારું છે. હું તારા માટે સાડી મોકલાવીશ, તું પહેરજે હમણાં જ. પગલાં દુબઈમાં હતા, પણ આત્મા હજુ પણ સુરતના ઘરના ખૂણાઓમાં ભટકતો હતો, જ્યાં દીકરીના લગ્ન પેન્ડિંગ છે અને બાપનું હાર્ટનું ઓપરેશન હજુ બાકી છે. ચિરેન ધંધામાંથી બચેલી રકમ લઈને ખિસ્સામાં નાખે છે. પોતે ખાઈ ન શકે એવું ખાવાનું છોડી દે છે. ચિરેન મનમાં વિચારે છે, બહેન માટે લગ્નનું જોધાણ આવ્યું છે. જો એ સમયે પૈસા ન હોય તો હું એનો ભાઈ નહીં રહીશ, એક નિષ્ફળ વ્યક્તિ બની રહીશ. એ દિવસથી, ચિરેન વધુ મહેનત કરવા લાગ્યો. હવે સોમવારથી રવિવાર સુધી દિવસ-રાત કામ. એક મહિના સુધી સવારે દુકાને, રાત્રે ડિલિવરી બોય. ચિરેન કાળો થેલો પહેરીને રાતે પેકેટ ડિલિવરી કરે છે. દિવસે રિપેર દુકાનમાં ગ્રાહકોની લાઇનમાં છે. જેમ પંખી પોતાનું ઘર બનાવે છે, પાંખોથી નહીં પણ વિશ્વાસથી, તેમ ચિરેન પોતાનું નવું ભવિષ્ય બનાવી રહ્યો હતો, ટુકડાઓથી નહીં પણ આશાઓથી. વિદેશી ગ્રાહક: "You are not just fixing phone, you fix hope." ગર્વથી. એ શબ્દો આજે પણ ચિરેનના દિલમાં જીવંત છે, કેમ કે એ દિવસ હતો જ્યારે એને લાગ્યું, હવે હું ક્યાંક પહોંચી રહ્યો છું. સફળતાના શિખરો તરફ. એક મજૂર વેપારી બની ગયો માલિક. ઉત્સાહભર્યા અવાજમાં. દરેક રાત્રે ઊંધા સપના જોનાર કોઈ દિવસ ઊભા થઈને એ સપનાઓને જીવે. ચિરેને પણ એવું જ કર્યું. આજે જે દુકાનમાં દિવસમાં પાંચ ફોન આવતા, ત્યાં હવે કસ્ટમર માટે વેઇટિંગ લાગી રહી છે. દુકાનની બહાર લાંબી લાઇન, અંદર ત્રણ સ્ટાફ કામ કરે છે. અલ્પેશ ઈ-બિલ આપે છે. અલ્પેશ સ્ટાફને કહે છે, "ભાઈ, કામ ઓરગારથી કરો. આ લોકો ફક્ત ફોન રિપેર નહીં, વિશ્વાસ લઈને આવે છે." એ દુકાન હવે ફક્ત એક સ્ટોલ નહીં રહી હતી. એ આશા બની ગઈ હતી, એ તમામ માટે જેઓ પોતાના ઘરની રોટલી માટે વિદેશ આવ્યા હતા. અને એ દિવસ આવ્યો. ચિરેને જુમેરાહ રોડ પર પોતાનું અંગ્રેજી નામથી બ્રાન્ડેડ શોરૂમ ખોલ્યું. ચિરેન સ્માર્ટ ટચ.